નમસ્કાર, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. હમણાં ચાલી રહી છે રાજસ્થાન ટુરિઝમ સિરીઝ અને હું લઈને આવ્યો છું જાલોર શહેરમાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. નંબર એક, સુંધા માતા મંદિર. જાલોરનું સુંધા માતા મંદિર નવસો વર્ષ જૂનું તીર્થસ્થાન, બારસો ને વીસ મીટરની ઊંચાઈ અરવલ્લી રેન્જની ટોચ પર આવેલું છે. આ સફેદ આરસની અજાયબી માઉન્ટ આબુના દિલવારા મંદિરોને યાદ અપાવે તેવા જટિલ સ્તંભો ધરાવે છે. ભક્તો દેવી ચામુંડાના મસ્તક અને ભૂર્ભુવા સ્વરેશ્વર શિવલિંગની આરાધના કરે છે. ઐતિહાસિક શિલાલેખો ઊંડાણ ઉમેરે છે. મફત ભોજન અને નવી રોપવે સેવા મુસાફરીને સરળ બનાવે છે. આ મંદિરની મુલાકાત સાથે રાજસ્થાનની સાંસ્કૃતિક ટેપેસ્ટ્રી અનાવરણ. નંબર બે, જહાજ મંદિર. લગભગ પંદર કિલોમીટર દૂર જાલોર શહેર નજીક ખૂબ જ પ્રાચીન મંદિર. ટેમ્પલ એક્સટિરિયર બોટ પર મંદિરનો લુક આપે છે અને અંદરનો ભાગ કાચનો બનેલો છે, તેથી તેને કાચ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ખૂબ જ શાંત સ્થળ, ભોજનશાળાના રહેવા માટે રૂમ જેવી સુવિધા ઉપલબ્ધ છે. નંબર ત્રણ, જાલોર કિલ્લો. જાલોર શહેરમાં એક ભવ્ય કિલ્લો છે જે બહાદુરીના શક્તિનું પ્રતીક છે. આ ઐતિહાસિક સ્થળ વિશે એક પ્રસિદ્ધ કહેવત છે, આકાશ ફાટી જાય, ધરતી ઊંધી થઈ જાય, લોખંડના બખ્તરના ટુકડા થઈ જાય, શરીર એકલા લડે, પણ જાલોર શરણાગતિ નહીં આપે, જે કિલ્લા વિશે ઘણું બોલે છે. આ કિલ્લો આપણા દેશના સૌથી અભેદ કિલ્લાઓમાંથી એક કહેવાય છે. તે હવે રાજસ્થાનની મુલાકાત લેતા લોકો માટે એક લોકપ્રિય સ્થળ બની ગયું છે. જાલોરનો કિલ્લો બારસો ફૂટ પર્વત પર સ્થિત છે. નંબર ચાર, શ્રી મંદિર. સ્વર્ણગીરી ટેકરીઓની ટોચ ઉપર એક પ્રખ્યાત શિવ મંદિર છે. અહીં તમને શાંતિપૂર્ણ અને કુદરતી વાતાવરણ મળ્યું. અહીં શ્રી શાંતિનાથજી મહારાજની સમાધિ છે. જો કે આ ખૂબ જ સુંદર મંદિર છે. નંબર પાંચ, તોપખાના જાલોર. આ જાલોરના પ્રસિદ્ધ પુરાતત્વીય સ્થળનો પૈકી એક છે, જેને પ્રવાસન માટે સરકાર દ્વારા દર વર્ષે જીર્ણોદ્ધાર અને વધુ સુંદર બનાવવામાં આવે છે. જાલોરનું તોપખાનું લગભગ પાંચસો વર્ષ જૂનું છે, જે આજે પણ તેના પાયા પર મજબૂત રીતે ઊભું છે. તો મિત્રો, આ હતા જાલોર શહેરમાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળ. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.